તો હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી ચેનલના પહેલા વિડીયોમાં.
તો હા, પહેલો વિડીયો, કારણ કે આપણે શરૂઆત તો ચેનલની કરી હતી શોર્ટ વિડીયોથી, પણ હવે આપણે લોંગ વિડીયો પણ અપલોડ કરશું. તો આજે આપણે દર્શન કરવા જવાનું છે મા મોગલના. તો હું અને મારા કાકા બે પૂગી ગયા પ્રાસલી મોગલ ધામ. તો અહીંયા મેલડીમાનું પણ સ્થાન છે, નાનકડું મંદિર છે, તો એના પર આપણે દર્શન પછી કરશું, પહેલાં આપણે જઈએ અંદર. તો અમે બે આવી ગયા છે અંદરની તરફ અને ભાઈ આપણે આજે મા મોગલના દર્શન કરીને આપણા ચેનલની શરૂઆત કરીએ, તો એનાથી મોટી ખુશીની વાત તો કોઈ હોઈ જ ના શકે મારા માટે. તો એ પહેલાં તો અહીં ભાઈ ચપ્પલ ઉતારી દઈએ નીચેની તરફ અને આગળ જઈએ આપણે. તો આગળ મારા કાકા આગળ છે અને હું પાછળ રહી ગયો ભાઈ, પણ ચલો જઈએ આગળ, આપણે પણ દર્શન કરીએ માતાજીના, પછી આપણે થોડુંક અહીં મંદિરનું એક્સપ્લોર કરશું. તો અહીંયા આપણે પગે લાગી લઈએ માતાજીને અને અહીંથી આગળ તો ભાઈ કેમેરો લઈ જવાનો એલાઉડ નથી, તો આપણે બંધ કરી દઈશું કેમેરો. તો હવે આપણે મંદિરની પાછળની સાઈડ જઈએ તો અહીંયા મલકના ફોટોઝ લગાવેલા છે નાના બાળકોના, અને અહીંયા ભાઈ એક દીવો હોય છે જે અખંડ જ્યોત ચાલુ રહે છે જેને કહેવાય છે, એ પણ છે અહીંયા. અને ભાઈ આ જો તમે જોઈ રહ્યા છો ને, એ મંદિરનો પાયો નખાયેલો છે, પણ અત્યારે તો સ્વિમિંગ પુલ બનેલું છે કારણ કે વરસાદને લીધે. તો આપણે થોડાક વિડીયોઝ ભાઈ ઊભા કેમેરાથી પણ પાડી લઈએ, ઊભો ફોન રાખીને, કારણ કે સ્ટોરીઓ વગેરે મૂકવાની હોય ને ભાઈ, થોડી ઘણી સ્ટોરીઝ અને સ્ટેટસ વગેરે મૂકવા માટે, રીલ્સો ઇન્સ્ટાગ્રામમાં મૂકવા માટે આપણે કરવું પડે છે થોડું ઘણું. બાકી હવે આપણે જવાનું છે અહીંથી ઘર તરફ. ભાઈ ઘર તરફ જ જવાનું હોય ને, એનાથી બીજે ક્યાં જવાનું હોય. તો આ ભાઈ અમારું ગાંડી ગીર જે અત્યારે તો લીલુંછમ દેખાઈ રહ્યું છે, કારણ કે ભાઈ વરસાદને લીધે, અને ભાઈ હંમેશા લીલુંછમ જ હોય છે, કારણ કે આ સાઈડ પાણીની તો કમી નથી હોતી, એટલે લીલુંછમ જ હોય છે. તો આ જોઈ શકો છો તમે બધાય. તો આવા નવા વિડીયોઝ મતલબ જોવા માટે તમે ફોલો કરી શકો છો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ભાઈ હવેથી આપણા ચેનલ ઉપર મિની વ્લોગ્સ, મોટા વ્લોગ્સ બધું આવવાનું જ છે. અને આપ જોઈ શકો છો રોડના કેવા વ્યૂઝ આવે છે. તો અહીંયા આપણે થોડા ઘણા વ્યૂઝ એન્જોય કરીએ અને બાકી આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. બાકી અમે થોડા ઘણા ભાઈ ખેતરના અને બીજા ઘણા બધા વ્લોગ્સ આપને જોવા મળશે આપણી ચેનલ ઉપર, તો એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી હવે તો એન્જોય કરો આ વ્યૂઝ, નજારા જુઓ, મતલબ મજા આવશે તમને બધાને જોવાની નજારા. મને તો ખૂબ મજા આવે છે. ટ્રાવેલિંગ કરવાનું તો ભાઈ મને બહુ પસંદ છે, પણ વિડીયોઝ એની સાથે બનાવવા પણ મજા આવે છે ભાઈ. તો તમે જુઓ. તો દોસ્તો હવે આપણે મળીશું બીજા વિડીયોની અંદર. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર હું વિલેજ લાઈફ શેર કરવાનો છું મારી, તો એ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. બાકી મળીએ બીજા વિડીયોની અંદર.